ઘણા બધા ખેડૂત ભાઈઓના વિડીયો અમને મળ્યા. ઘણા બધા વિડીયોમાં અમે જોયું કે આજે નવું જીરું ગોંડલ ખાતે આવ્યું હતું અને મુહૂર્તનો ભાવ છે તે 43,551ની આસપાસ ખેડૂત મિત્રને મળ્યો હતો. આપણે આશા રાખી કે આ વર્ષે ગુજરાત અને રાજસ્થાનના ઘણા બધા વિસ્તારોમાં ખેડૂત મિત્રોએ ખેતી ખર્ચ અઢળક કરીને જીરુની ખેતીમાં નસીબ અજમાવ્યું છે, તો ખૂબ સારા એવા બજાર ભાવનો લાભ ખેડૂત મિત્રોને આ વર્ષે જીરામાં મળે તો જીરુની ખેતીમાં ખેડૂત મિત્રો ખૂબ સારામાં સારું વળતર મેળવી શકે. ઘણી બધી જગ્યાએથી અમને ફોન આવી રહ્યા છે કે પરાશરાભાઈ, આ વર્ષે જીરાનું વાવેતર ઘણું થયું છે, પરંતુ જીરુમાં બગાડ છે તે ઘણો બધો જોવા મળી રહ્યો છે. ઘણા બધા વિસ્તારોમાં ખેડૂત મિત્રોએ જીરું કાઢીને ઘઉં છે તે વાવી દીધા છે તેવા પણ સમાચારો છે તે અમને ખેડૂત મિત્રો તરફથી મળી રહ્યા છે. ઘણા બધા વિસ્તારમાં સુકારો અને કાળીઓ જેવા ફૂગના રોગો તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો કેવા જોવા મળી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો અને આગામી સમયમાં જીરાના ભાવ કેવા રહેશે તે પણ જાગૃત ખેડૂતો કોમેન્ટમાં જણાવે, જેથી કરીને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.